ભરૂચ જિલ્લામાં જાણવા શરૂ કરાયેલ અભિયાન અંતર્ગત પત્રકાર પરિષદ નું ભરૂચ લોકસભા મધ્યસ્થ કાર્યાલય ખાતે આયોજન કરાયું હતું ભરૂચ લોકસભા મધ્યસ્થ કાર્યાલય ખાતે વિકસિત ભારત સંકલ્પ પત્ર બે પત્રકાર પરિષદ પૂર્વ ગૃહમંત્રી અને કલેસ્ટર પ્રભારી પ્રદીપસિંહ જાડેજાની અધ્યક્ષતામાં યોજાઈ હતી જેમાં સાંસદ વસાવા જિલ્લા પ્રમુખ મારુતિ સિંહ ધારાસભ્ય રમેશ મિસ્ત્રી મહામંત્રી પટેલ ગોહિલ વિનોદ પટેલ સંયોજક ધર્મેશ મિસ્ત્રી સહિત સંગઠનના હોદ્દેદારો અને પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા વિકસિત ભારત સંકલ્પ પત્ર બે હાજર ચોવીસ અંગે પ્રદીપસિંહ જાડેજા એ ચિતાર આપ્યો હતો રાષ્ટ્રીય કરોડ લોકોના ત્રીજી વખત બનનારી મોદી સરકાર પાસે શું અપેક્ષા સૂચનો છે તે એકત્ર કરી સંકલિત કરાશે ભાજપ મોદી સરકાર બે હજાર ચોવીસ ના તેઓના ચૂંટણી ધંઢેરામાં ઘોષણા પત્રો જાહેર કરશે અને ત્રીજી વખત મોદી સરકારની સત્તામાં આવ્યા બાદ પાંચ વર્ષમાં ભરૂચ જિલ્લામાં વિકસિત ભારત સંકલ્પ પત્રો નો આરંભ કરાવતા પ્રદીપસિંહ જાડેજા એલ લાખ રથ સૂચનો મોકલવા નાઈન નાઇન નાઇન એલઈડી સૂચનો મોકલવા નંબર જાહેર સ્થળોએ સૂચન પેટીઓ તેમજ નમો એફ વિશે માહિતી આપી હતી જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિ સિંહ અટોદરિયા પર અભિયાન હેઠળ એકત્ર કરાયેલા જન જનના સૂચનો પર મોદી સરકાર કામ કરી આશા અપેક્ષા પરિપૂર્ણ કરશે તેમ જણાવ્યું હતું પત્રકારો સાથેની બેઠક બાદ પૂર્વ ગૃહમંત્રી જિલ્લા પ્રમુખ સાથે 60 મીટમમાં ભાજપના ઉમેદવાર એવા સાંસદ મનસુખ વસાવા

ચૈતરભાઈને ડર છે કે મનસુખભાઈ મેદાનમાં આવશે તેને જીતું તકલીફ પડશે આજે છ મહિનાથી ચૈતરભાઈ મને રૂબરૂ મળ્યો નથી હું નિત્ય કર્મ પ્રમાણે છ વાગે જાગી જઉં છું એક કલાક વોકિંગ સવારે કરું છું સ્નાન વિધિ કરી પૂજા પાઠ કરું છું ભગવાનની આરાધના કરું છું જન કલ્યાણ રાષ્ટ્ર કલ્યાણ માટે ભગવાનને પ્રાર્થના કરું છું અને ચા નાસ્તો કરીને મારા રૂટિનના કાર્યક્રમમાં નીકળી જઉં છું તો દિવસના જે મારા પાર્ટીના કામ હોય લોક સંપર્કનો અભિયાન મારો હોય એ પ્રકારે સાંજે રાત્રે નવ દસ વાગ્યા સુધી લોકો મને આવે છે બધાને શાંતિથી સાંભળું છું અને લોકોનો મને પૂર્ણ રીતના મને સહકાર છે લોકોના હું કામ કરું છું લોકોના પ્રશ્નો સાંભળું છું એટલે લોકો સતત મારા સંપર્કમાં રહે છે અને જે ફરી સાતમે વખત ઉમેદવારી કરવા માટે મારું પાર્ટીને નેતૃત્વ ને પણ વાતની ખબર છે મારા કામની મારા સાથી કાર્યકર્તા મિત્રોને આ વાતની ખબર છે ને નાનામાં નાના કાર્યકર્તાને પણ ખબર છે કે મનસુખભાઈને અડધી રાતે ફોન કરીશું તો પણ જવાબ મળશે અને કોઈ પણ પ્રશ્ન એમને રૂબરૂ મળીશું અથવા તો પત્ર દ્વારા આપણે એમને પ્રશ્ન કરીશું તો એ પ્રશ્નનો સોલ્યુશન આવે છે એ પાર્ટીનો કાર્યકર્તા હોય કે ન હોય સામાન્ય માનવી પણ મને ખૂબ સારી રીતે જાણે છે અને આ લોકો બધાએ પાર્ટીને અલગ અલગ એકમ માધ્યમથી ઉમેદવાર માટે એવું નથી કે કોઈ એક કે બે અના વ્યક્તિઓના આધારે કે બે જૂથના આધારે ઉમેદવાર નક્કી થઈ જતો છે આ ભારતીયતા પાર્ટી છે મૂલ્યાદાજ પાર્ટી છે અને મોદીની મોદીની પાર્ટી છે શિસ્તબદ્ધ પાર્ટી છે એ ગમે તેવા રસ્તે ચાલતામાં ઉમેદવારને ઉમેદવાર માણસને ઉમેદવાર ના બનાવી દે કે એક પાસાનો અભ્યાસ કરે અલગ અલગ માધ્યમથી ઉમેદવાર કેવો હોવો જોઈએ શું છે છટમથી છે મનસુખભાઈએ તમારા માટે શું શું કામ કર્યા છે અને લોકોએ મારા પોઝિટિવ જવાબ્યા છે એટલે ચૈતરભાઈને શું છે હારવાનો છે એટલે હારવાનો છે એટલે શું છે ઉમેદવાર પર આક્ષેપ કરે બીજા બધા મારે પાંસઠ વર્ષ છે આજે રાજનીતિમાં પંચોત્રેન એંસી એસી વર્ષના લોકો કામ કરે છે એ તંદુરસ્તી મારા માટે કોઈ પ્રશ્ન જ નથી અને ચૈતરભાઈને કહો કે આપણે દોડવાનું મેદાનમાં હોય તો દોડો દોડે સાથે દોડી પણ આગળ વધારે દોડે છે વિકસિત ભારત સંકલ્પ બે હજાર ચોવીસ હિઠળ આજે ભરૂચ જિલ્લામાં ભરૂચમાંથી સતત સાતમી વખત લોકસભાના સભ્ય તરીકે આગામી દિવસોમાં જે પોતાની ઉમેદવારી કરવાના છે એવા માન્ય મનસુખભાઈ જિલ્લા ભાજપના અધ્યક્ષ મારૂતિસિંહજી ધારાસભ્યશ્રી રમેશભાઈની ઉપસ્થિતિમાં એક પત્રકાર પરિષદ આગામી દિવસોમાં એટલે કે બે હજાર ચૌદમાં ભાજપની મોદી સાહેબના નેતૃત્વ હેઠળ પ્રથમ સરકાર બની બે હજાર ઓગણીસમાં દ્વિતીય સરકાર બની અને આગામી બે હજાર ચોવીસમાં લોકસભાની ચૂંટણીમાં મોદી સાહેબ દેશના વડાપ્રધાન ત્રીજી વખત બનવા જઈ રહ્યા છે ત્યારે આદરણીય નડ્ડાજીના નેતૃત્વ હેઠળ સમગ્ર દેશભરમાં એક કરોડ લોકોએ પોતાના સૂચનો એ ભારતીય જનતા પાર્ટીને મોકલે જેમાંથી આદરણીય સી આર પાટીલ સાહેબના સમગ્ર ગુજરાતમાંથી પંદર લાખ જેટલા લોકોના સૂચનો એકત્રિત કરવાના ભાગ સ્વરૂપે આજે ભરૂચમાં પત્રકાર વાર્તાનું આયોજન કરવામાં આવ્યું છે નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ બનતી આ ત્રીજી વારની સરકારમાં સામાન્ય પ્રજા પણ પોતાના સૂચન મોકલી શકે એના માટે સૌથી પહેલાં નેવું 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 વીસ ચોવીસ ઉપર પોતે મિસ કોલ કરી અને ત્રીસ સેકન્ડમાં પોતાના પત્રના સૂચનો આપી શકે છે ઇમેલ પત્ર બે હજાર ચોવીસ એટ બીજેપી ગુજરાત ડોટ ઓઆરજી એના ઉપર સૂચનો આપી શકે છે આ ઉપરાંત જે આ પેટી મૂકવામાં આવી છે એ સંકલ્પ પત્ર એકત્રીકરણની પેટીની અંદર પોતાના સૂચનો આપી શકે છે નરેન્દ્ર મોદી એપ ઉપર પોતાના સૂચન આપી શકે છે અને આ ઉપરાંત સમગ્ર લોકસભામાં વિકસિત ભારત મોદીની ગેરંટી એ વિડીયો વાહન તમારા ક્ષેત્રની અંદર આવે તમારા વિસ્તારમાં આવે એ માધ્યમથી પણ તમે તમારા સૂચનો આપી શકો છો આમ આગામી બે હજાર ચોવીસમાં મોદી સાહેબ જ્યારે દેશના વડાપ્રધાન ત્રીજી વખત બને એમાં દેશની સામાન્ય પ્રજાના સૂચનોના આધારે સરકાર બનાવી અને લોકોની અપેક્ષા પરિપૂર્ણ થાય એ માટે સૂચનો મંગાવવામાં આવ્યા છે ભૂતકાળમાં બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં થયેલી ચૂંટણીમાં મોદી સાહેબના નેતૃત્વ હેઠળ જે જે ચૂંટણી ઢંઢેરા અથવા સંકલ્પો નક્કી કરવામાં આવ્યા હતા એ સંકલ્પો પરિપૂર્ણ કર્યા છે એમ આગામી બે હજાર ચોવીસમાં પણ પ્રજા દ્વારા ઉત્તમ પ્રકારના સૂચનો મળે એ સૂચનોને સંકલ્પ બનાવી અને ભારતને વિશ્વગુરુ મોદી સાહેબના નેતૃત્વમાં હેઠળ બનાવીએ એના માટે આપ સૌ આ સંકલ્પની અંદર જોડાવ એવી આપ સૌ પાસેથી અપેક્ષા